લાવીશું, હવે આટલા જ પડ્યા.
તો પહેલા ના કહેવાય અમને
બસ આટલા જ છે ને પેલા કેવાય
એટલે મેસેજ તો મેલો, ગ્રુપમાં મેસેજ ના જોયો?
ત્યારે શું? તો જોઈએ ત્યારે આવીએ ને.
ના જોઈએ, અત્યારે જોયું તો અત્યારે જ આવીએ ને.
આ જો, આ બધા 1500 1500 ના હે.
મોંઘા નહીં કહેવાય.
1500માં બે?
ના, 1500 નો એક.
તો એટલે ભાવ તો બહુ છે તમારે.
હા, મને વધારે લાગ્યા. 1500 નું ના હોય ડ્રેસ.
આ બે સ્વેટર લાયા છે. અલા મૂકા શું અહીંયા શોરૂમમાં નહીં લાવતા બધા જે ભાવ હોય.
યાર, પણ આ તો ઘરો વેચીએ તો સસ્તા જ રાખવાના હોય.
આ પણ જુઓ તમે, ફૂલ ઓઢણી વાળા છે, બધા ઓઢણી વાળા જ છે. જો એને આ લેકો છે ને આ દુપટ્ટો તો તમે જુઓ, દુપટ્ટા તો તમે આમ જો, આમ જો.
કઈ સાઈઝ છે આ રહી?
આ બધા જ તમારી સાઈઝના જ છે હવે.
બતાવજે મને. એક્સેલ તો મોટી ના પડે.
ના પડે, થોડો વળાઈ દેવાનો દરજી
મોટી છે.
ના રે, પૈસા આલવાના 1500 રૂપિયા ને વળાવવાના પાછા.
આપણે છે પાસે. ના, પણ તમારા 2 રૂપિયા ઓછા લેશો.
ના ભાઈ, ના ના, મોંઘા કહેવાય, બહુ મોંઘા પણ સારી તો.
એક્સેલ સાઈઝ છે, હજારમાં આપો તો લેવાય. શું કેવું?
હા,
પણ આ જો એલ સાઈઝ છે,
આપડે તો એમાં કઈ કરાવવાનું નહીં પાછું.
કઈ કરાવવાનું તારે.
જો આ એલ સાઈઝ છે, ઓનો દુપટ્ટો સારો છે.
એ કલર અમને નહીં ગમતો ને, અમારે તો આ કલર ગમે.
જો એક આ કલર છે, એક આ રહ્યો છે. જો નીચે આ ડાર્ક, તમે ધોળા છો તો સારો લાગશે. આ સ્વીટુ બેન તમને સારા લાગશે. આ લાઇટ ડ્રેસ તમારા માટે જો.
આ કેટલાનો હોય?
એ જો લખેલું છે, એનાથી 2 રૂપિયા ઓછા હાલવાના.
આ તો બહુ લખ્યા, 3000 લખ્યા.
હા, એ તો 3000નો હાટે વસ્તુ એવી છે ને.
કોઈ તો ક્યાં 3000ની વસ્તુ.
હા, તો જુઓ પ્લાઝો ને બ્લાઝો કેવું છે, એનો દુપટ્ટો હેવી છે.
બહુ મોંઘા કહેવાય.
બહુ મોંઘા ના કહેવાય. તમારે શું ભાવ લેવાના છે? મારા છેલ્લા પડ્યા છે, કાઢવાના ભાવે આપવાના.
આના હું 1500 આલું.
હા, તો આ 1500નો બે લેવા પડે.
3000નો. એક તો લઈએ હે.
ના, બે લેવા પડે તો ભાવ થાય, ના કે એકનો તો ભાવ થોડો ને થાય.
આ તો બહુ મોંઘા તાર ભાવ મોડામાં આવે એ બોલે છે.
ના ના ના,
હજારમાં બે આપી દો તમે તો બે લઈ લઈએ.
તારા આવા હજારના બે આપ, આ બે આપ હજારના તો લઈ લઈએ.
ના, હજારના બે ના હોય. ના, આ બે હજારના ને તમારે
આ એક આ રહ્યો, હા, એ બે લઈ લઈએ.
તો આ એ લઈ લઈએ, એક આ બે લઈ લઈએ, એક આ એ ગમ્યો છે.
આ જોતી હોય તો આ ફ્રી.
એક અમે બે લઈશું, એક તમે લઈ લેવાનું, એક હું લઈ લઈશ.
હું લઈ લઉં, બસ આપણે એવું કરીએ, આ નહીં લેવું ને.
તો એમ કરો, 2000 રૂપિયા લો, બે ને બે આપી દો.
ના ભાઈ, હજારમાં અરે બે હાલવા તાલ
તો આરે લઈ જો, આરે 1000 વાળા લઈ જો, આ તો મૂકો છે.
એ નહીં લેવો રે, આ દે, મારે મોંઘો લેવો નહીં, એવા પૈસા નહીં અમારા જોડે.
આ બે સારા છે, આ બે ગમે અમને.
આ બે લઈ લઈએ.
હા, તે આ બે લઈ જો તમે.
હજારમાં બે હો.
હજારમાં બે હો.
હજારમાં ને એક એક હજારમાં.
કે છેલ્લે લાસ્ટ બોલ લેજે, આવું મગજમારી ના કરીશ, જે હાલવાનો હોય ભાવ બોલ દે.
આ લાસ્ટ, આ લાસ્ટ 1500 રૂપિયા બસ, બે એનાથી.
તો લઈ લઈએ 1500.
તારું રહ્યું ને મારું રહ્યું, આપણે બંનેનું હરખું 1500 રૂપિયામાં બે, બરોબર?
હા તો બસ 14 1300 આપીશું, નહીં ચાલે?
સારું સારું, ચલો.
1300માં
ના, હવે ના, એનો ભાવ ના હોય. બે તમે 3000 વાળું મેલું. એક તો હું આટલું એક કલાકથી તમારી જોડે માથા જોડું રહી છું અને મારું કામ બધું વાસણ પડે, મારે કોઈ કામવાળી આવે તમારી જેમ? મારે બધું કામ જાતે કરવાનું. આ તમને પાલવે તો લો, નહીંતર કંઈ.
શું કરીશું તું?
લઈ લઈએ.
પછી પાછું ખોટું લાગશે.
લઈ લેવાનું.
આટલું ફેદાયું કેટલું એક કલાકથી માથા જોડતો.
ખોટું લાગે ના ઘેર. આપણે શું, આપણે તો પૈસાનું જે પડતું હોય વ્યાજબી ભાવે તો લેવાય.
એટલે આ થેલી આલું તમને, આ થેલી ભરો. તમારે ચિયો ગમે?
મને આ ગમે છે.
આ તો તમે લઈ લો. પૈસા ઓનલાઈન નાખી દેજો.
ખોલીને જોઈ લેજો હો આંટી.
તો હું એ જોઉં.
ચેક કરી લો, બધું ચેક કરી લેજો. લેગી બેગી બધું ચેક કરી લેજો. દુપટ્ટા જો, દુપટ્ટા કેવા મસ્ત છે.
જોવું તો પડશે જ ને.
આ દુપટ્ટા સારા છે.
વધારે ના પડતા.
પાડોશીનો આટલો લાભ ના હોય? આમ પાડોશમાં વેચે છે તો આટલો તમને લાભ થયો ને.
કોઈ પાડોશીનું પડું તો રાખતી નહીં, હેઠ મોઘા ચાલે.
અલી આ જો તો ખરી.
ઉલટા તમે તો બજારથી વધારે ભાવ
વધારે
ના ના,
લો છો.
ભાવ તાર
તમે પાવલે તો લો ના, અમારા બાજુ મીનાબેન લેવા આવવાનું કઈ ગયા છે.
તો
લઈ જાય તો કેજો.
હા, લઈ જશે.
આટલા ભાવમાં.
આટલા ભાવમાં તો કોઈ મીનાય લે એવી નહીં.
હવે તમારે આ બે રાખવાના છે ને તો ઓનલાઈન પેમેન્ટ કરી દેજો.
હા.
ગૂગલ પે કરી દેજો મારા ખાતા.
હા, તો ગૂગલ પે કરીશું હેડ.
બરોબર, આ બે લઈ જજો તમે.
sweetu, તું ગૂગલ પે કરજે હો બકા.
હા હા.
લે હેડ, બસ હું તને આપી દઉં.
હા, તો લઈ જાઓ.
હા, જે થોડે મને કહેજે.
હા.
એટલે આ બે લઈ જઈએ, બરાબર? આના બે લેવાય ને.
અને આ સ્વેટર જોવી? સ્વેટર એ લાવી.
સ્વેટર તો બહુ.